નિર્ણયભાઈ, ફ્રેન્કલી કહું, એક ફાઇટ ચાલે છે સનાતન વિશેની. There are Hindus or Sanatanis who are in fear, જેમને લાગે છે, કારણ કે આજથી 100 વર્ષ પહેલાં લાહોરમાં કોઈ હિન્દુ હશે જ નહીં. મણિશંકર અય્યર કહેતા કે ચાર હિન્દુ લાહોરમાં રહી ગયા ને એક મરી ગયો, તો કીધું 25% હિન્દુઓની વસ્તી લાહોરમાં ઓછી થઈ ગઈ. 100 વર્ષ પહેલાં can someone imagine કે સનાતન લાહોરમાં હશે જ નહીં, મંદિરો ભંગારખાના બની જશે, અંદર ટાયર ટ્યુબની દુકાનો થઈ જશે, ગ્વાલમંડીના હિન્દુઓએ ત્યાંથી મોટી મોટી હવેલીઓ છોડવી પડશે. 100 વર્ષ પહેલાં can any one imagine કે શ્રીનગરમાં કાશ્મીરી પંડિતો નહીં હોય, ત્યાંથી કાશ્મીરી પંડિતોએ ભાગવું પડશે? કલાપીની તમે વાંચો કાશ્મીર પ્રવાસી છે, ત્યાં એમનું આધિપત્ય હતું શ્રીનગરમાં. 100 વર્ષ પહેલાં can anyone can think about કે ઢાકામાં હિન્દુઓ નહીં હોય? ઢાકામાં બહુમતી હતી, રંગૂનમાં હિન્દુઓની બહુમતી હતી. તો આ બધી જગ્યાએથી સનાતને પલાયન કેમ કરવું પડ્યું? અફઘાનિસ્તાન આપણું ગાંધાર હતું. સો we have તો ઘણા બધા હિન્દુઝ છે અત્યારે, સનાતની છે, જે સોશિયલ મીડિયા પર દે થિંક કે આ પ્રોટેક્શન માટે કંઈ કરવું પડશે ને they are in campaign mode. અને તમે ઇવન અત્યારના ઉદાહરણ જુઓ, ત્યાં મુખ્યમંત્રીનો છોકરો છે તમિલનાડુનો, એ કહે છે, એક ચર્ચ દ્વારા એક કોન્ફરન્સ થાય છે સનાતનના ઇરેડિકેશન માટેની, સનાતનના ધરમૂળથી ઉખેડવા માટેની, અને એમાં મુખ્યમંત્રીનો છોકરો ત્યાં કહે છે, ઉદયનિધિ સ્ટાલિન કહે છે કે સનાતનને ખાલી ઓપોઝ નથી કરવાની જરૂર, એનો ખાલી વિરોધ કરવાની જરૂર નથી, એને ઉખાડી મૂકવાની જરૂર છે, જે રીતે આપણે ડેન્ગ્યુને ઉખાડી મૂકીએ કે કોરોનાને ઉખાડી મૂકીએ. ઓર તમે જુઓ, કર્ણાટકમાં તમામ મુસ્લિમોને ઓબીસીમાં મૂકી દો ત્યારે, અથવા આપણા પ્રસાદના લાડુમાં ગાયની ચરબી આવે.
नहीं, आपने
તો આ બધા ઇસ્યુ પર ચોક્કસ ચર્ચા થવાની છે સોશિયલ મીડિયા પર.
बिल्कुल चर्चा होनी चाहिए और आप जो बता रहे हैं वो बहुत ही इंपॉर्टेंट इशू है और सोशल मीडिया उसको किस तरह से चर्चा का जो व्याप है उसको बढ़ाता है या बदल देता है।
पूरा वीडियो देखने के लिए सब्सक्राइब करें Bharatkool on YouTube.